બનાસકાંઠાના ડીસામાં ઉડતા ગુજરાતનો ખતરો, આજના યુવાધનને ડ્રગ્સથી બરબાદ કરતું વ્હાઇટ પોઈઝન. ભર બજારે ધાબે નશાના ઇન્જેક્શનોનો આતંક, ગિરધર શોપિંગ સેન્ટર બન્યું નશાનો અડ્ડો, સ્થાનિક વેપારીઓ ત્રાહિમામ. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં ડ્રગ્સ અને નશીલા પદાર્થોથી વધતા દૂષણે આજે પંજાબની જેમ ગુજરાતના વાવ થરાદ બાદ આ ખતરો હવે ડીસા શહેરના હૃદય સુધી પહોંચી ગયો છે. શહેરના યુવાધનને અને હજારો પરિવારોને બરબાદ કરતો નશાખોરીનો આ કાળો કારોબાર હવે ગલીઓ કે મેદાનો પૂરતો સીમિત નથી રહ્યો, પરંતુ ભરચક રહેણાંક અને વ્યાપારી વિસ્તારોમાં ખુલ્લેઆમ ચાલી રહ્યો છે. અગાઉ ટીસીડી ગ્રાઉન્ડ જેવા વિસ્તારોમાં નશાના ઇન્જેક્શન લેવાતા હોવાની ચર્ચાઓ હતી, પણ હવે સૌથી ચોંકાવનારો કિસ્સો લાલચાલી વિસ્તારના ગિરધર શોપિંગ કોમ્પ્લેક્સમાંથી સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર, આ બાબતે સ્થાનિક વેપારી ધવલભાઈએ જણાવ્યું હતું કે આ શોપિંગ કોમ્પ્લેક્સના ધાબા પર મોડી રાત્રે યુવાનોનું એક જૂથ એકઠું થાય છે અને ખાસ કરીને પશુઓ માટે વેટરનરી ઇન્જેક્શન્સનો નશા માટે ઉપયોગ કરી રહ્યું છે. તેમજ મોડી રાત્રે આ નશાખોરો ધાબા પર ચઢીને ગેરકાયદે પ્રવૃત્તિઓ કરે છે. અમે સીડીના દરવાજાને લોક માર્યો હતો, પરંતુ આ તત્વો વારંવાર લોક તોડી નાખે છે. એટલું જ નહીં, તેઓ અમારી નેટ, ડીશ અને કેબલ વાયર પણ તોડીને મોટું નુકસાન પહોંચાડે છે. જો કે આ તત્વો માત્ર નશો નથી કરી રહ્યા, પરંતુ જાહેર અને ખાનગી મિલકતને નુકસાન પહોંચાડીને શાંતિ ભંગ પણ કરી રહ્યા છે, જેના કારણે શોપિંગ કોમ્પ્લેક્સના વેપારીઓ અને આસપાસના રહેવાસીઓ ભયભીત થઈ ગયા છે. સ્થાનિકો દ્વારા જણાવાયું છે કે આ સંવેદનશીલ વિસ્તારોમાં રાત્રે સઘન પેટ્રોલિંગનો અભાવ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. યુવાધન ડ્રગ્સના રવાડે ચડીને માત્ર પોતાનું જ નહીં પણ સમગ્ર સમાજનું ભવિષ્ય ખરાબ કરી રહ્યું છે, ત્યારે આ જોખમી પ્રવૃત્તિઓ રોકવામાં પોલીસ તંત્ર સજાગતા દાખવે તે જરૂરી છે. જો ડીસા પોલીસ સમયસર જાગૃત નહીં થાય અને ડ્રગ્સ ઇન્જેક્શનના સપ્લાય ચેઇન સુધી નહીં પહોંચે, તો આ નશાનું દૂષણ શહેરને સંપૂર્ણપણે ભરડામાં લઈ લેશે. આ બાબતે સ્થાનિકો અને જાગૃત નાગરિકોની માંગ છે કે પોલીસ તંત્ર આ મુદ્દે ગિરધર શોપિંગ સહિત તમામ નશાના હોટસ્પોટ્સ પર તાત્કાલિક ધોરણે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે. આ ઉપરાંત વેટરનરી ઇન્જેક્શન્સ અને અન્ય નશીલા પદાર્થોના વેચાણ પર કડક નિયંત્રણ લાદવામાં આવે અને વેચાણકર્તાઓની તપાસ થાય. નશાખોરોને આ ઝેર ડ્રગ્સ સપ્લાય કરનારા મોટા માથાઓ સામે કાયદાકીય અને દાખલારૂપ પગલાં લેવામાં આવે. જો તત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો ડીસા શહેર ઉડતા ગુજરાતની કૂચમાં વધુ એક પીડિત બનશે.
આજે ગુજરાતમાં તમામ નશીલા પદાર્થો પર સંપૂર્ણ પ્રતિબંધ હોવા છતાં સમય આજે નશીલા પદાર્થોમાં ખૂબ નાની વયના યુવાનો દારૂ, ડ્રગ્સ, સ્મેક જેવા રવાડે ચડી રહ્યા છે. ત્યારે આજે જે યુવાનો નશાના રવાડે ચડ્યા છે એમના પરિવારોમાં પણ ચિંતા ઊભી થઈ રહી છે કે આટલી નાની ઉંમરે ડ્રગ્સ કે દારૂના રવાડે ચડી એમની પોતાની જિંદગી તો ખરાબ કરી રહ્યા છે, પણ સાથે સાથે એમના પરિવાર પણ બરબાદ થાય છે, બાળકો અનાથ થાય છે, મહિલાઓ વિધવા થાય છે. આપણું gujrat પણ પંજાબ ના બને એ માટે સરકાર શું પગલાં લેશે એ તો હવે આવનારો સમય બતાવશે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
લાલચાલી વિસ્તારમાં આવેલા ગિરધર પ્લાઝાની શોપિંગ સેન્ટરની અંદર રાત્રે ખૂબ નશેડીઓ આવે છે અને ત્યાં નશાના ઢોરોને આપવાના ઇન્જેક્શન લે છે અને દારૂની બોટલ, અને રાત્રે બાર એક વાગે છોકરા છોકરીઓ પણ આવે છે અને રાત્રે ઘણા કામ એવા થાય છે, પણ કોઈ અહીંયા જાગતું નથી. એટલે આ પોલીસ કોક પોલીસ તંત્ર કોક આના ઉપર નિર્ણય લે.
નામ બોલીએ.
મારું નામ જીગર.
Okay, ready.